બીજી બાજુ રાજકોટના રેલનગર વિસ્તારમાં રહેતી પંદર વર્ષની તરુણીને વિધર્મી યુવક દ્વારા ફોસલાવી પ્રેમ જાળમાં ફસાવવા મામલે જ્યારે આ ચર્ચાનું મોજું ફેરવ્યું છે ત્યારે હાલ વાત કરીએ તો આજથી ત્રણ દિવસ પહેલા રાજકોટના રેલનગર વિસ્તારમાં રહેતી પંદર વર્ષીય હિન્દુ દીકરીને સાહિલ વાઘેર નામના વિધર્મી યુવક દ્વારા પ્રેમ જાળમાં ફસાવી ભગાડી જવામાં આવી હતી જે બાદ યુવતીની માતા દ્વારા સમગ્ર મામલે રાજકોટના પોલીસ વિભાગમાં જાણ ફરિયાદ કરવામાં આવી હતી પરંતુ આજ દિન સુધી રાજકોટ પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી અને ત્યારે સમગ્ર મામલે અલગ અલગ હિન્દુ સંગઠનો દ્વારા ઉચ્ચ સ્તરીય જાણ કરવામાં પણ આવી છે ત્યારે આજરોજ આ વિધર્મી સાહિલ વાઘેર નામના યુવકનો પ્રેમનો શિકાર બનેલ વધુ એક યુવતી આજરોજ મીડિયા સમક્ષ આવી હતી અને જણાવ્યું હતું કે આજથી પાંચ વર્ષ પહેલા આ વિધર્મી યુવક સાહિલ વાઘેરે મારી સાથે પ્રેમનું આવું જ નાટક કર્યું હતું અને જેના થોડા સમય બાદ મારા સાથે અપકૃત્ય કરવા લાગ્યો હતો અને મારી સાથે મારપીટ પણ કરતો હતો અત્યારે હું એવું જ કહેવા માંગુ છું કે મારી દીકરીને મારા પર મારા ઉપર આક્ષેપ કરેલો છે તો એને પોલીસ ની મદદ કેમ નો લેવી અત્યારે આની પાસે જઈને એ બધું આ બોલે છે એનું શું કારણ હું એ જોવા માંગુ છું કે અત્યારે મારી સાથે હતી હું જે વસ્તુ કરતી હતી કે કરાવતી હતી કોઈ પણ વસ્તુ મારી પાસે મૂકે છે તો એ પોલીસ પાસે પહેલા કેમ ન ગઈ સીધી આની પાસે જઈને કેમ આ બધું હવે અત્યારે કરે છે તમારા વિશે પણ ઘણું બધું કીધું છે હું સર અત્યારે એટલું જ કેવા માંગુ છું કે સાહેબ મારી સાથે વરસ દિવસે સાથે છે એ ત્રણ વર્ષ તો પ્રૂફ કે છે ત્રણ વર્ષ એ મારી સાથે હતો જ નહીં વર્ષ દિવસ મારા કોન્ટેક્ટમાં તો આઠ મહિના થઈ જવા છે પણ ભાઈ ના કોન્ટેક્ટમાં વરસ દિવસે એની દુકાનમાં એ પોતે કામ કરતા હતા એટલા માટે પણ અત્યારે મારી છોકરી ત્યાં જઈને અત્યારે આક્ષેપ મૂકે છે એમ કે છે રાત્રે દોઢ વાગે મેં બહાર કાઢી મૂકી છે પણ મારી પાસે નવ વાગ્યાના સીસીટીવી કેમેરા છે કે નવ વાગે સવારે એ પોતે એની જાતે ગઈ છે રાત્રે મેં જો દોઢ વાગે એને બહાર કાઢી મૂકી હતી તો એ પોલીસ પાસે કેમ ન ગયા બેન તમારી દીકરી સોશિયલ હું એ જ કહેવા માંગુ છું સર કે હું આ કરાવતી હતી મારી દીકરીને કે હું કરતી હતી કઈ પણ હતું એને નહોતું ગમતું રહ્યું તો એ પોલીસ પાસે કેમ ના ગઈ એને મારી ઉપર કોઈ પણ ફરિયાદ કરી શકતી હતી અત્યારે પોલીસ જાગૃત જ છે કઈ પણ કરી શકે છે મારી ઉપર ગમે ગુનો કરે કેસ કરે તો પોલીસ તો આવવાના જ છે સાથ આપવાના છે ચૌદ વર્ષની બેબી તો અત્યારે ત્યાં જઈને આના પાસે જઈને આ જેમ શીખવાડે છે એમ શીખીને બોલે છે એ મને એક સમજણ નથી પડતી સર કેમ કે આ ત્યાં જઈને શું બોલે છે એને મેં રાત્રે દોઢ વાગે મારીને કાઢી મૂકી હતી સર તો મારી પાસે આઠ વાગ્યાના ના સીસીટીવી ક્યાંથી આવ્યા તમે તમને બેન શું લાગે છે કે આ કોઈને આવેશમાં આવીને તમારી દીકરી બોલે છે સાહિલ કેમ કે સામે બેઠો છે એ પોતે વિડીયો કેચઅપ વિડીયો ઉતારે છે અને મારી બેબી બોલે છે એ તમે જોઈ શકો છો વર્ષ દિવસ માં સંપર્કમાં છી વરસ દિવસમાં મતલબ એટલે ભાઈ સાથે મારા કોન્ટેક્ટમાં આઠ આવ્યા છે એ પણ ભાઈ ને સબંધ વરસ દિવસ અને મારા ઘરે અવારનવાર આવા જવાનો વ્યવહાર આઠ મહિના સર આ ભનક લઈ ગયો તો હું અહીં સુધી ગોતવા દઉં કેમ કે રેતા તા ભાઈ બેન ની જે મને માં કે તો ઈ છોકરો માં કઈને જો એક દીકરી પર આવી નજર બગાડે તો ઈ થી વિશેષ તો શું કહેવાય બેન પોલીસ પાસેથી શું આશા છે હું અત્યારે પોલીસ સાથે એક જ પોલીસ પાસે એક જ આશા રાખવા માંગુ છું કે બસ મારી છોકરીને અત્યારે જલ્દી જલ્દ વાપસ લઈ આવે અને આજે બધું છે એનો કઈ ખુલાસો કરે સાત દિવસ થઈ ગયા છે આજે એ વાત ને હજી એ લોકો પકડ માં કેશન માં કે કોઈ વસ્તુમાં આવેલ નથી હજી પણ એટલે હું અત્યારે એક જ વસ્તુ કેવા માંગુ છું કે એ લોકો બસ જલ્દી પકડાય આ બધું ખુલાસો થાય કે આ શું હતું એમ

સર હવે સામે છે એટલે બધું કેવડાવશે બધું બોલાવશે એ સામે પોતે બેસીને જ બધું બોલાવડાવે છે અને કરાવડાવે છે એ તમે જોઈ શકો છો તમે ખુદ તમને એવું લાગે છે પોલીસ ઉપર દબાણ સર હવે આ વખતે નહીં સર એવું ના એવું તો કોઈ વસ્તુ મને જાણવા પણ નથી